આજે અ, રાજકોટ લીગલ સેલ દ્વારા અહીંયા ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યાલય ખાતે લીગલ સેલની સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રાજકોટ અને સૌરાષ્ટ્ર આ તમામ લોકોની આ વર્ષોથી આ માંગણી છે અને એ માંગણી સંદર્ભે ગત વર્ષે મેં પણ આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને રાજકોટમાં હાઈકોર્ટની બેન્ચ આપવી એ બાબતે પણ રજૂઆત કરી હતી. આપણે જાણીએ છીએ કે રાજકોટ એ સમગ્ર સૌરાષ્ટ્રનું પાટનગર છે અને સમગ્ર સૌરાષ્ટ્રના કેસ જ્યારે અહીંયા આવતા હોય ત્યારે અહીંથી લોકોને અમદાવાદ સુધી જવું પડે અને ત્યાં વારંવાર લોકોને તકલીફ ન પડે એ માટે થઈને અમે સરકારશ્રીમાં આ બાબતની રજૂઆત માટે થઈને આજે અહીંયા ભેગા થયા છીએ કે રાજકોટને જો હાઈકોર્ટની બેન્ચ મળી જાય તો સૌરાષ્ટ્રવાસીઓને ખૂબ મોટી રાહત મળશે અને આ ખૂબ મોટી રાહતના માધ્યમથી સૌરાષ્ટ્રવાસીઓને જે રાજ અમદાવાદ જવાના ધક્કા થાય, ત્યાં રોકાવા કરવાનું થાય અને કેસનું નિરાકરણ આવવામાં જે વિલંબ થાય છે એ વિલંબમાં પણ સમયમાં પણ ઘણો ઘટાડો થઈ શકે એ સંદર્ભે રાજકોટને હાઈકોર્ટ બેન્ચ આપવા માટે થઈને આજે અહીંયા અમે એસોસિએશનના તમામ હોદ્દેદારો દ્વારા સંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી અને સંગઠનના પ્રમુખ અને સર્વે હોદ્દેદારોના માધ્યમથી આજે અહીંયા ચર્ચા માટે ભેગા થયા છીએ.
તમારું પર્સનલ શું માનવું છે, મળવી જોઈએ?
મારું અંગત મંતવ્ય એવું છે કે રાજકોટને જરૂરથી હાઈકોર્ટ બેન્ચ મળવી જોઈએ. જ્યારે રાજકોટ પાસે હવે આટલું સરસ કોર્ટને લગતી તમામ સુવિધાઓ છે, તમામ અહીંયા રાજકોટ પાસે તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે અને રાજકોટ છે એ સમગ્ર ગુજરાતનો અને સૌરાષ્ટ્રનો મુખ્ય એપિસેન્ટર છે, ત્યારે જો રાજકોટને હાઈકોર્ટ બેન્ચ મળે તો તમામ લોકોને ઘણી રાહત મળી શકે.